જો બની ગયો છે આપણો મસ્ત મજાનો વઘારેલો રોટલો.
હમ.
હું જ ચડું છું.
અમને રસોઈ કોણ બનાવી દેશે પછી?
હા, બસ ઈ કરો, મને ભલે ગમે ઈ થાય. બધું હાચવી રાખશું, કામ આવશે. એમાં જ છે ને દિવાળીનું કામ કરવું પડે છે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? આજે છે સન્ડે. બહુ ટાઈમથી મને યાદ નથી કે મેં સન્ડે શૂટ કર્યું હોય, કારણ કે છે ને સન્ડે એમ થાય કે નહીં, ફેમિલી ટાઈમ, એટલે કાં હું સેટરડેના બે વિડીયોનું શૂટિંગ કરી લઉં અથવા મંડે ગમે તેમ કરીને સવારે વહેલી ઉઠીને શૂટ કરી લઉં. પણ આજે એમાં એવું છે કે હમણાં બધાની બહુ કમેન્ટ્સ આવે છે કે નવરાત્રિ સ્ટાર્ટ થાય ને એટલે તમે ડેઈલી વ્લોગ બનાવજો. તો કાલે તમે આ બ્લોગ જોતા હશો ત્યારે નવરાત્રિ સ્ટાર્ટ થઈ ગઈ હશે. તો પહેલાં તો બધાયને નવરાત્રિની ખૂબ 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 શુભકામના. માતાજી છે ને તમારી બધાયની ઈચ્છા પૂરી કરે અને તમારા દુઃખ, દર્દ, પીડા હરી લે, બરાબર ને? નવરાત્રિ બધાયની આમ બહુ સરસ છે. તો ચલો, હવે આજે સન્ડેનો નાસ્તો બનાવી લે. રોટલા પડ્યા છે તો વઘારી લે, રોટલો વઘારેલો, બરાબર ને? ચલો. મેં આમાં લસણ, ડુંગળી એવું સવારમાં કાંઈ નાખતા નથી. રાત્રે હોય ને તો ડુંગળીનો, ટમેટાનો વઘાર કરી લસણ નાખીએ. અને આ ધાણા મારી પાસે અવેલેબલ નથી, એટલે સવારમાં દીપકને ન ભાવે લસણ, ડુંગળી કે એવું કાંઈ. એ ધાણા નથી એટલે હવે ગેસ બંધ કરીને ઉપરથી આવી રીતે આપણે લીલા મરચાં નાખી દઈશું એટલે મસ્ત તીખો થઈ જાય, બરાબર? આજે છે ને આ કિચનના બધા માળિયા કરવાના છે.
એટલે કામ પૂરું થાય માળિયાનું બધાનું. અને માળિયામાંથી વસ્તુ ઉતરાવવા માટે બે જ મારા સાથીદાર છે. એક છે આ તમને દેખાય છે ઈ, અને એક છે હિયા.
મારે રવિવારે જ કામ ચાલુ હોય માળિયાનું.
તો માળિયામાંથી સામાન કેમ ઉતારાવો? એકલા હાથે કેમ ઉતારવો? ગયા વખતે ઉતાર્યો હતો તો પછી ખબર છે ને શું થયું હતું?
શું થયું હતું?
આંસી અહીંયા ઊભી હતી ને મને ખબર નહીં કે આમ કાચની ઉપર ને ઉપર પડ્યું છે. અમુક વસ્તુ એવી હોય બાર મહિના સિવાય જોતા ન હોય, તો ત્યાં જ પડ્યું. આંસી ઊભી હતી ત્યાં જરાક રહી ગઈ. દર વખતે એકલા હાથે જ કરું છું.
બરોબર છે.
આ છે ને કાલે જ આંસીની, સોરી દીપકની જે ટ્રોફી હતી ને ક્રિકેટની, એ આંસી આવું એની હાલત કરી છે. અને અત્યારમાં ઉઠી ગયા જ. જો આપણે જેથી કામ હોય ને તેથી આ લોકો બહુ વહેલા ઉઠે. તમારે એવું થતું હોય ને તો કમેન્ટ કરજો. જો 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 જો,
તું ત્યાં ચડી જ પણ ધ્યાન રાખજે હો રીમા.
દર વર્ષે કોણ ચડવા આવે છે?
હમ અમને રસોઈ કોણ બનાવી દેશે પછી?
હું જ ચડું છું ને. હા બસ ઈ કરો, મને ભલે ગમે ઈ થાય.
તને થાય એ તો અમે ધ્યાન રાખીએ જ કાંઈ યાર.
હમ બટ રસોઈ
તો તને શું કહેવાનું?
રસોઈ માટે કીએ છે, બોલો.
લે બોલો, તો અમે કીધું કે અમારું કોણ પછી એમ.
હમ
દિવાળીની સાફ સફાઈ ચાલુ. તમારે શું ચાલુ છે એમ? રમવાનું હે ને તોફાન તોડવાનું બધું. હા
બીજું એ કામ જ નથી.
ચલો હવે બીજું.
હવે બીજું ખાવાનું હાલો.
હા તો હવે તું ઉતરી જા, હું તને અંબાવી દઉં.
ને ઈ નો મેળ આવે, ઈ મારે જ સાફ તો મારે જ કરવું પડે. હું ખાલી અહીંયાથી વસ્તુ લઉં ને ઈ ખાલી તારે અહીંયા મૂકવાની, એટલું જ કામ.
તો અંબાવી દઉં ને હવે બધું.
હા પણ એ હજી કોરા કપડાથી સાફ કરવું પડશે. તો આ છે ને કમેન્ટ આવી હતી કે બધી દિવાળીની ટિપ્સ અમને આપજો. તો માળિયામાં છે ને આ હીટનું જે આવું ઇન્જેક્શન આવે છે ને જે કોકરોચ માટેનું, કારણ કે અમુક નહીં મોટા ભાગના માળિયા એવા હોય કે બાર મહિને એકાદ વાર જ ખુલતા હોય, તો હું આ એમાં લગાડી દઉં છું એટલે કાંઈ પણ છે ને ન થાય કોકરોચ કે એવું બધું, બરાબર? નાના નાના જીવડા ને એવું બધું, એટલે ટપકા કરી દઉં. આ બાર મહિના સુધી રીએ જ છે. કદાચ મે બી થઈ ગયું હોય ને તો અહીંયા ને અહીંયા જ મરી જાય, આ મોઢામાં આવે ને એટલે. આ છોકરાઓથી આઘું રાખવાનું, પણ આ બહુ ઇફેક્ટિવ છે. ઓકે,
જો મારો દીકરો તને અંબાવે છે. લાવ
પેલા ઓલા કેસરોલ
પેલા છેલ્લે કોઈ આવે દઉં ને.
ઓ my God, મારો આનુડો.
હા ભાઈ, તું લઈ લે, હાલો બસ.
દીકરા કેવા ડાયા છે. અમે માળિયા સાફ કરી છે ને તો હિયા એનું હોમવર્ક કરે છે ને તો આંસી એનું હોમવર્ક લઈને બેસી ગઈ છે. અમારે જેમ હિયા કરે ને એમ આંસી કરે. અને હિયા ન હોય ને તો અમારે એને ઘરમાં જ ન ગમે. કાનું હમ જો આટલો બિનજરૂરી દવા ને કાગળિયાનો કચરો નીકળો છે, બધું હાચવી રાખશું, કામ આવશે. એમાં જ છે ને દિવાળીનું કામ કરવું પડે છે. અને અમે ફ્રીજ ઉપર આ રીતે બાસ્કેટ રાખી છે કે જેમાં એકમાં બધાની દવા હોય છે, બરાબર, ટ્યુબ, દવા એ બધું એમાં હોય છે. અને એકમાં છે ને જે જરૂરી કાગળિયા હોય ને, જે જોતા હોય વારંવાર, ધારો કે ફ્લેટની મેન્ટેનન્સની સ્લીપ હોય, એવું બધું એમાં રાખી છે. અને આંસુબેનનો ફોન છે, બરાબર, રમવાનો. આ રીતનું હોય છે. અહીંયા વાસણ ઉટકા. મારી હેલ્પરની સરપ્રાઈઝ રજા હતી. અને આ જો હું છે ને માળિયામાંથી નીકળું, આ એક જ બચ્યું હતું, વુડન જારવાળું હતું, સોરી વુડનના લીડવાળું હતું. આ આમાં છે ને મારો જે જૂના વિડીયો જે લોકો જોતા હશે ને એને ખબર હશે, પહેલાં હું આમાં છે ને ચા ખાંડ રાખતી, તો એક મારાથી જ ફૂટી ગઈ. બહુ કોસ્ટલી આવી હતી આ વસ્તુ, કંઈક સાડા ચારસોની કેમ કંઈક બે આવી હતી. તો મને છે ને બહુ એટલે બહુ શોખ હતો કાચની વસ્તુ ઘરમાં રાખવાનો, મીન્સ કે રેગ્યુલર યુઝમાં, ચા ખાંડમાં કે કોઈ પણ અથાણ અથાણામાં, મીન્સ આ નાની નાની જે આવે ને એ અત્યારે ઉપર રાખી ત્યાં તમને બતાવતા ભૂલી ગઈ. મુખવાસ માટે વચ્ચે અમે જે કોફી ટેબલ રાખતા ને, જે સેન્ટર ટેબલ કહેવાય, એના ઉપર એ બહુ બહુ મસ્ત જાર કાચનું લઈ આવી હતી. પણ પછી હવે આ બેન આવ્યા ને પછી આ બધું થોડુંક ઓછું કરી નાખ્યું, સાવ હવે નહિવત જેવું કરી નાખ્યું. કાચ બહુ યુઝ જ નથી કરતી, કારણ કે એક તો ફટફટ ફટફટ કામ કરવાનું હોય, નાના છોકરા હોય એટલે, અને એના હાથમાં આવી જાય ને તો એ તરત જ ઘા કરે. એટલે હવે વળી પાછા બે ત્રણ વર્ષ પછી બધું વસાવશું. મારી એવી ઈચ્છા છે કે જેમ કઠોળના ડબ્બા છે ને એ મારે કાચના રાખવા, મને એટલો કાચનો શોખ છે.
એટલે કરશું કંઈક આગળ, બરાબર ને? અને આજે જવાનું છે મારા મામાના ઘરે જમવા માટે, મારા મામાનું શ્રાદ્ધ છે એટલે, બરાબર? તો અહીંયા જવાનું છે. માળિયા થઈ ગયા દીપક એના રૂમનો, એના ઓફિસના જે કાગળ હતા ને એ બધા એને જે નહોતા જોતા ને એ બધું કાઢી દીધું ને એ ખાના ક્લીન થઈ ગયા ત્રણ અમારા રૂમના. અને પછી મેં વાસણ કર્યા આટલા, કારણ કે રાતના હતા વાસણ, તો અત્યારની તો રસોઈ નહોતી, એટલે મેં કીધું આ બધું થઈ જાય ને પછી જ એ કરું, કારણ કે પહેલાં હવે આ બે દિવસથી વિચાર્યું હોય ને આ માઇન્ડ હોય ને એ કરી જ નખાય. એનો સરપ્રાઈઝ મેસેજ આવ્યો અમારા ગ્રુપમાં, અહીંયા આઠક ઘરે કરે છે, ચાલ્યા કરે, બીજું શું, બરાબર ને? જો અમે છે ને મારા મામાના ઘરે ગયા હતા ને, તો અંશુબેને આ ઓવર સાઇઝ ટી શર્ટ પહેર્યું છે, નીચે શોર્ટ્સ પહેર્યું છે. આ છે ને મેં કોડીનારથી લઈ આવ્યા છીએ. અંશુ બતાવ તો બધાને એક મિનિટ, તારું નવું ટી શર્ટ બતાવ તો. જો પાછળ ફરતો, જો આ મમ્મી ને અંશી ને હિયા ને ત્રણેય લેવા ગયા હતા, એ છે. હિયાબેનનું હજી બીજું છે કાં, એને નથી પહેર્યું અત્યારે.
હજુ નથી પહેર્યું.
હમ હા, જીન્સી છે, બેયની એક એક પેર લીધી હતી.
જીન્સ પહેર્યું છે.
હિમાલ, શું નવરાત્રીની તૈયારી ચાલો?
હાલો, નવરાત્રીની હવે કાલ પેલું નોરતું છે. હવે આમ તો મેં તો બધું જોઈ જ લીધું હતું હિયાબેનના ક્યાં ક્યાં છે એ ચણિયા ચોલી. આંસીના આંસી માટે ક્યાં હિયાના રાખ્યા છે ને, હિયાના તો તમે નવે નવ દી જોશો જ, પણ આંસી માટે ક્યાં રાખ્યા છે એ તમને આજ બતાવું હું હિયાના. જો આ છે ને મમ્મી રહ્યા ને મારા, મીન્સ મારા સાસુ, એ આંસી માટે આ કચ્છથી લઈ, હિયા માટે કચ્છથી લઈ આવ્યા હતા. બહુ ઈ ટાઈમમાં પાંચ છ વર્ષ પહેલા આ કંઈક હજાર રૂપિયાના આવ્યા હતા. આ રાખ્યા છે આંસી માટે. જો આ બધા આંસીના માટે. એટલે હવે આ બધું દુપટ્ટો એને રોજ રાખીને જાવ એટલે એ પાટલી સહિત કરીને રાખી દેશું. અને એને જે જે કલર કોડ વાઇઝ પહેરવાના છે ને એ બધાય આમાં ગોઠવી દઈશ. અને આ બધાય રહ્યા ને એ બીજા થેલામાં, એટલે હું કે ખબર પડે. જો આ આ હિયાના સૌથી પહેલા ચણિયા ચોલી લીધા હતા. લગભગ બધી દીકરીઓ પાસે હોય જ આવા, ઘણા બધા પાસે હોય છે આ ચણિયા ચોલી. કાલે પાછું નવરાત્રી સ્ટાર્ટ થાય છે એટલે સવારમાં મંદિર એકવાર સાફ કર્યું, પણ તોય એકવાર કરીએ, સાફ કરીએ, પછી માતાજીની ચૂંદડીનું ને એ બધું નવો શણગાર માતાજીને કરશું. નીચે માતાજીને જ્યાં સ્થાપના હોય ત્યાં એ બધું શણગારશું, કંઈક માતાજી માટે બનાવશું, ખીર કે ગોળપાપડી, જે રીતનું કંઈ ડિસાઈડ થાય એ રીતનું.
મમ્મા, દૂધ.
હા, અને જો અહીંયા કટલેરીની ડબ્બાઈ કાઢીને રાખ્યા ટેબલ ઉપર, એટલે એ રીતનું છે. અને અત્યારે પાછું આ થઈ જાય ને પછી એ કદાચ થોડીક ઘણી શોપિંગ કરવા જવું છે નજીકમાં, કારણ કે આ બે છોકરીઓની તો હવે થોડી ઘણી ચાલુ કરી દઈ. આ હિયાને તો પછી એક્ઝામ આવશે, નવરાત્રી પૂરી થાય ને તરત, એટલે એ પેલા એ બેયનું શોપિંગનું પતાવી લે, એવું બધું છે. એટલે આ કરી લઈને
અને બીજી એક વાત કહી દે કે હવે નવે નવ દી અમારે તમારે ટ્રાય કરશું કે વ્લોગ જ આવે.
ટ્રાય કરશું એમ. હા, આ જો હજી આટલા બીજે આવ્યા છે અહીંયા ચોલી. ચલો તો હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત. આવજો બધાય. જો આંશી બેન બાય કરે, બાય કર દે.
તારે જવું જ ગરબા રમવા? હિયા ભેગું જઈશ તું? ગરબા રમવા જઈશ?
આમ તો આમ એવી રીતે કરે કે જાણે ઈ તો કોઈ દિવસ કઈ પાડતી જ ન હોય, આ હિયાના પગથી પડ્યું ને એટલે.